હેલો મિત્રો, મોજમાં મોજમાં જઈશું. SagarBhagudakhedut ચેનલમાં તમારું હાર્દિક સ્વાગતમ છે. ખેડૂત મિત્રો, આજે વીડિયો આપણે એ માટે બનાવ્યો છે કે મિનિમમ ગણો તો આપણે અત્યારે ઘઉં થઈ ગયા છે, મહિનાની કોરમોર પગવા આવ્યા છે તો એની અંદર સલ્ફર પણ આપણે મૂક્યું છે અને યુરીયા ખાતર નાખ્યું છે.
અને પછી આપણે અત્યારે હવે પાણી મેલવાનું શરૂ કર્યું છે.
તમે જોઈ શકો છો, ડોલું પણ પડ્યું છે અને ઠેલી પણ પડી છે. તમારી નજર સામે દેખાય છે યુરિયા ખાતરની ઠેલીઓ. આપણે એક ઠેલી બે વીઘામાં નાખવાના છે ખેડૂત ભાઈઓ, સારું એવું ઉત્પાદન મળી શકે એ માટે. અને સલ્ફર અત્યારે આપણે નાખીએ છીએ અને પાણીની સાથે, અને યુરિયા અત્યારે આપણે વાડીની અંદર નાખીએ છીએ. જો તમે જોઈ શકો છો, સરસ મજાનું યુરિયા પણ નાખી દેવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, દાને દાને મેં क्या महक है, देखો અભી પાણી ભી શરૂ હો ગયા હે. કેમ કે પેલું પાણ છે એટલે પાણીમાં થોડુંક કેવડ આવે છે, ધોળીઓ બહુ જ રીઝી જાય છે, તૂટી જાય છે, આવું બધું થતું હોય છે ખેડૂત ભાઈઓ. અને તમને મને બધાને ખબર જ છે, પહેલું પાણી મૂકવું એટલે અધોગતિ જેવું થાય છે.
ખેડૂત ભાઈઓ, ઘઉંની અંદર અત્યારે પાણી
એનું કારણે મેલતા હોય એટલે કૂવા આપણા ઉપર હોય છે. ઉપર હોવાના કારણે આપણામાં પાણી પણ મોટરું જોરદાર કાઢતી હોય છે, એટલે પાણી ધોરિયામાં રાખવા બહુ અઘરા પડી જાય. તમે જોઈ શકો છો ખેડૂત ભાઈઓ કે ધોરિયાને પગથો કરી દેવામાં આવ્યો છે, જેના કારણે પાણી હમાતું નથી. એ માટે એકની જગ્યાએ બબે બબે નાકામાં રાખવામાં આવે છે ખેડૂત ભાઈઓ. તો તમે જોઈ શકો છો, આપણા ઘઉં સરસ મજાના થઈ ગયા છે, મહિનાની કોરમોર થઈ ગયા છે. પાણી પણ મેળી દીધું છે, યુરિયા ખાતર આપ્યું છે અને સલ્ફર પણ આપણે ચાલુ છે પાવાનું. અને અત્યારે સરસ મજાની તમે જોઈ રહ્યો છો, પાણીની સાથે બગલા પણ અત્યારે તનકારા કરી રહ્યા છે. તો જય જવાન જય કિસાન. SagarBhagudakhedut ચેનલ લાઈક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વીડિયો જોવા માટે. જય જવાન જય કિસાન.